મિત્રો, આપણે આગળ જોયું કે મનુ વર્તો કરતો હોય છે, ખેતી અને પશુપાલનમાં કંઈ રહ્યું નથી. હવે પોતાના ભાઈને નોકરી મોકલવાની વાત કરે છે, કાણિયાને નોકરી ગોઠવવાની વાત કરે છે અને બીજી બાજુ પહેલાં જ વર્તો કરે છે કે પૈસાનું ઝાડ મળી જાય તો પૈસા ખંચેરી લઈએ. આવો વર્તો કરતાં કરતાં પહેલાં મનુના ઘરે આવે છે. રસ્તામાં દિનિયો મળે છે. દિનિયાને એક ભાઈ મળે છે. એ દિનિયો ભાડે ઘર શોધતો હોય છે અને ભાડે ઘર શોધવાની શોધખોળમાં તે પહેલાંજના ઘેર આવે છે. 400ની જગ્યાએ 800 રૂપિયા ભાડું આપી કોઈ ડોક્યુમેન્ટ વગર પોતાનું ઘર રાખે છે. બીજી બાજુ વસંત સમજાવે છે કે ડોક્યુમેન્ટ વગર ઘર ના અપાય, પરંતુ પહેલાં જ આપી દે છે. અને એક દિનિયાના ઘેર સાહેબ આવે છે, તે 20,000 દિનિયાને આપે છે અને પહેલાદને કહે છે કે 7 દિવસમાં પૈસા ડબલ થાય છે. પહેલાં જ લાલચમાં આવી પૈસા રોકવા માટે તૈયાર થઈ જાય છે. હવે જોઈએ આગળ.
આ 5,000 તો મારા પાસે પડ્યા જ છે, જોણે એમ ઘરમાં જ છે. અને 5,000 પેલા મનુભાઈથી લઈ લઉં એમ કહીને 10,000 કરી અને હું એ 10,000 રોકું તો 10ના 20 તો થઈ જાય. અરે દીનાભાઈ,
બોલો બોલો.
તને હોય તો હું એ 10,000 રોકું આમાં.
તે કશો વાંધો નહીં, તો હું સાહેબને વાત કરી દઉં.
હા તે કરજો.
હા, તો હું સાહેબને વાત કરી દઉં.
અને 10,000 ક્યાં હાલવાના મારે?
તમે જ્યારે આપો ત્યારે અઠવાડિયું ગણવાનું, ખાલી 7 દિવસમાં ડબલ.
હા હા હા,
7 જ દિવસમાં ડબલ થઈ જાય. તમે જ્યારે પૈસા આપો ત્યારે અઠવાડિયું ગણવાનું.
આ મોરી મેં એવો સંકલ્પ કર્યો તો કે હારું રૂપિયાનું ઝાડ મળી જાય તો સારું ભગવાન કરન.
હા,
તારું આ એ એના લગતું છેડું થાય છે. આ મશી
આ નોટો છાપવાનું મશીન જ છે. હાથ દાય હાથ દાય હપ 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 ડબલ થઈ જાય.
હા, હારો અત્યારે હું યાર 10,000 રોકવું
હા, તો હું સાહેબને વાત કરી દઉં. હેડો.
કરી લેજો હો. મનુભાઈ બેઠા છો કે?
એ આવો પેલા ભાઈ, આવો આવો, બેહો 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 બેહો. હું કોમ પડ્યું ભાઈ પેલા ભાઈ?
મારે કોમ તો પડ્યું તું, એક 5,000 રૂપિયાની જરૂર હતી.
આ પૈસા તો હારા અત્યારે પૈસા લાવવા જ હતી મારે, પણ વિચારું જો ઘરમાં પડ્યા હોય તો આલું પસંદ.
અને હાલો તો સારું, મારું કોમ થઈ જાય, બીજું હું.
જો તમે પાડોશી છો અને જો પાડોશી કોમમાં ના આવે તો શું કરવાનું?
એ તો બરાબર અઠવાડિયે પાછા આવી જાવ તમારે પાછા.
હા તો હું લેતો આવું હાલ તારું ઉપર.
હા તો લાવો હડો, લાવો લેતા હોતા હડો.
હા
હા, આ 5,000 તો આવી ગયા એટલે 10 તો થઈ ગયા. આમાં આવી લઉં ની અંદર તે સીધા અઠવાડિયામાં 20 થઈ તો આવી જાય ફટ દઈને, એટલે એમાંથી પોત પાછા આવી જાય.
આટલા ઘેર પડ્યા તા ઘેર 5,000
હા હા, એ તો મારા નસીબમાં રહી જાય છે એટલે હાલવા.
પેલા છોકરોના કોમમાં લેવાના હતા, પણ આ તો તમે પાડોશીમાં છો એટલે તો આપવા પડે એવા છે.
હા હા, વાંધો નહીં, અઠવાડિયામાં તમારે ઘેર આવીને આવી જોઈ હું પછી તો વાત નહીં.
અઠવાડિયે તમે આપી દેશો?
હા હા, 100%.
હા હો, વિશ્વાસ આવ્યો છે તમારા ઉપર.
હા હા, કશો તો નહીં, ગભરાવશો નહીં, પૈસા તમારે આવી જાય.
હા.
અઠવાડિયા પૈસા પાછા આવી દઉં. આ પૈસાની તો સગવડ કરીને બેઠો છું, પણ આ દિનભાઈ ક્યાં આવે શીખર્યો? હા દિનભાઈ, ઓ દિનભાઈ, ઓય આવો, આવો આવો.
હો, બોલો બોલો પેલાભાઈ,
આ પેલી વાત નથી કરી પેલી મેં 10,000ની તમને 10ના 20 હાલવાના અઠવાડિયામાં, તે સગવડ કરીને બેઠો હું.
કઈ વાત? હા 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 હા, ઓ બરોબર, અઠવાડિયામાં સગવડ કરી દીધી એમ?
હો,
હા તો લાવો, હું સાહેબને વાત કરી દઉં, ફોન કરી દઉં.
વાત થઈ ગઈ ને તમારે?
ઓહો, વાત તો પહેલાં થઈ ગઈ યાર.
હા લ્યો તો હાલો,
હા હા, તો
પણ અઠવાડિયામાં આપી દેજો.
અઠવાડિયામાં આવી જ જોઈએ, ઘેર બેઠા સાહેબ જ ચાલવા આવું.
હા, 20,000.
હેલો,
હેલો,
હા કેટલા આયા?
હું આ રસ્તામાં જ છું, આવું જ છું.
હા રાવો તાર
એ સારું.
સાહેબ જોડે વાત થઈ ગઈ, હમણાં આવું જ છે.
હા હા
અને તમારે અઠવાડિયામાં આજ આપે ને, આજ કયો વાર?
હા,
તો ગુરુવાર, આવતા ગુરુવારે 10ના 20,000 તમને મળી જશે.
ગુરુવાર. હા, બસ ત્યાં બીજું શું જોવું આપણે ત્યાં.
જો સાહેબ આવી ગયા. હા સાહેબ આવી ગયા. સાહેબ પેલા બુધવારે આપણે 50 રોક્યા હતા ને, એ બુધવારે મારા લાખ આપી દેજો.
હા દિનેશભાઈ. ઓવા.
પણ આ પહેલા ભાઈના 10,000 રૂપિયા હે, એ લ્યો 10,000.
અરે દિનેશ કાકા, તમને ખબર તો હ કે હું 10-10 હજાર નહીં લેતો.
હા
આ તો ખાલી તમારા 10,000 લીધા હતા યાર.
અરે સાહેબ, આટલી વખત લઈ લો દા. અમે નાના માણસમાં એકી વખત એટલી મોટી રકમ ના અમાર સાહેબ હોય. આ દા આટલી વખત તો લઈ લો.
કાકા, હું લાખ ને લેતો જ નહીં, પણ આ તો હું સંબંધમાં સંબંધ નીકળે તો એટલે ઈયોના ઓછા લઉં.
હા હા, આટલી વખત લઈ લો, ફરી પછી લાખનું કરીશું ભાઈ.
હા,
લે આટલા કર લઈ લેવા પછી કરી ગયા.
આટલી વખત તમારા શરમ આ 10 લઈ લઉં.
હા
હવેથી રોકવા હોય તો લાખ નેચર હું નહીં લઉં.
એ હાર, આવતા ગુરુવારે મને આ 10ના 20 આપી દેજો, બરોબર?
આવતા ગુરુવારે હું નીકળો ને એટલે હાલતો જાઉં, બરોબર?
હા એ હા હા,
બોલો બીજું કે કેવું ચાલે?
બસ મજા મજા.
ચાલે જાય ને બધું?
હો શાંતિ હતા એ તો.
એ હારે હું નીકળું જાણો, બરોબર?
હા નીકળો તાર તમે.
બે સારું.
એ સાહેબ આવતા ગુરુવાર તમારે 10ના 20 આવી જશે.
બીજું જોવું આપણે સારું જીવ હોજીનભાઈ કે અમે વળી તમારા ઘર ભાડા આવ્યું.
હા હા, એવું?
હા, ઓ તારા આટલો આટલો ફાયદો તમે કરી આલો, તારે પછી ચો વાત રહી.
હા,
અરે
અરે અઠવાડિયામાં તો ડબલ થઈ જાય તમારે, તમે જુઓ.
હા હા, એ તો બરાબર. અરે તો પછી આ ડબલ અઠવાડિયામાં થાય, આ ફિક્સો બિક્સો કરીને તે બધા ઉપાય લઈને આ અઠવાડિયામાં ડબલ થાય, તો 8 વર્ષે ડબલ થાય.
હા હા હા, અઠવાડિયામાં તો વાત સાચી.
હા, પછી લાખ જ રોજ છે, એટલે લાખના ફટા અઠવાડિયામાં સીધા 2 લાખ આવી જાય.
હા હા,
આવું ને આવું કર્યા આ પતંગ દોરાનો ધંધો બંધો જ મેળ દેવા, જરા જરા ધંધો પેલું કર્યા વગર.
ના ના, તમારે જેવા મળે તો દોરી પતંગ આપણે બંધ કરી દઈશું, કશો વાંધો નહીં.
હા, અને ઓમાં આપણે બે અમર રચ્યા પચ્યા રહીએ.
હા, તમે બીજા પણ ગ્રાહક કરજો હંગાથી આવા.
હા હા, કર્યા દઈશું.
હા હા,
એકવાર મને પેલો સંતોષ થાય એવું થઈ જાય ને પછી જો હું ખેંચી આખું ગોમમાં આવી જાય.
હું વાત કરો, પણ તમે જો આવતા ગુરુવાર સાહેબ ડબલ આવી જ જશે તમને.
હા બસ તારે, હા એ સારું. હવે એટલે પછી વિશ્વાસ બન્યા બેસી જાય.
હા પ્રહલાદભાઈ, મારે તો બુધવારે પેલા 50 રૂપિયા લાખ આવી ગયા હે, અને આજ ગુરુવાર હે.
હા હા, શું વાત છે?
હા, સાહેબ આવતા જ હશે અત્યારે.
હે હે, એટલે ડબલ તો થઈ ગયા છે ને.
હા, તમારે અરે 10 ના 20 હાલ સાહેબ આવે ને. આ આયા સાહેબ, જો
એ તો ગયા વાયદા તો ખરા ભાઈ હો, એમ તો ખરા તમારા.
તારે કોણ ચોક્કસ અમાર સાહેબનું.
દિનેશ કાકા, કાલ તો તમારા આવી ગયા હતા ને?
હા હા, મારા 50ના લાખ આવી ગયા, આવી ગયા સાહેબ.
આવી ગયા.
કોણિયા, એટલે પૈસા આલે છે ને?
લ્યો કાકા, આ 10ના 20 તમારા કમ્પ્લીટ ગણી લ્યો.
હા,
ના ના, ઘણા ભાઈ બહુ ગણવા ના હોતા છે.
ના ના, પૈસાનું કોમકાજ છે એટલે તમને ચોખવટ કરી દીધી.
ના ના, હા હા, અરે પણ વિશ્વાસ છે, સીધા જે વાયદા પ્રમાણે બધું હેડી ગયું એટલે આયા ત્યાં પછી ક્યાં ગણવા ના આવું.
જોયું પેલાભાઈ, ગુરુવાર ગુરુવાર 10 ના 20 થઈ ગયા.
ના ના, સરસ. ઓ હા, થઈ ગયા થઈ ગયા હો, થઈ ગયા.
તારે પછી
આવું તો હવે હેડાડ્યા જો, હેડાડ્યા જો સાહેબ, અમારે આવું લાખા આવી છે.
ઓછા તો હું આ એક જ વખત લીધા હતા, હું ઓછા તો હું લઉં જ નહીં, બરોબર?
અરે ઓછા હલવા નહીં, પણ હવે ઓછા હલવા જ નહીં તો લાખથી ઓછા.
હા
એ હારેડો મારા આગળ બે જગ્યાએ લેવાના છે, હું નેકળું દિનેશ કાકા.
હા સાહેબ નીકળો તમે ત્યાં.
હો, એ હારેડો તાર.
એ હા
અલ્યા ભાઈ, આ પેલા ત્યાં પૈસા છે ને આપ્યા ભાઈને,
પૈસા તો રોચા હતા ભાઈ,
એટલે આ પહાડ પૈસા નતા ચોથી રોક્યા.
બધા રોચા વગર તો થોડા આયા છે. આ દહના વી આયા તે રોચા હોય તાણા.
હા, તે પોચ તો મારા પહાડથી તમે લઈ ગયા તા.
એ તો તને ઓમાંથી આપી દઉં છું, અઠવાડિયાનો વાયદો મેં.
અરે પણ તમે પોતના 10 ના 20 કર્યા, તે પોત તો મને બીજા આપવા પડે
અરે
હા,
કે
પણ એ તારે ચો જોવાનું આવે છે તને?
તો પછી લેવા તમે આયા છો અમારે તો, અને પોતના 10 તો મને તો આલો.
હા, તને તારા પોત ચાલી દઉં, મેં અઠવાડિયાનો વાયદો કર્યો તો કે નહીં?
હા, એ અઠવાડિયે વાયદો કર્યો તમે,
અને આજના હજાર જેવું અઠવાડિયું થયું, આજ હાથમાં દાડો હ, આજ તને 5,000 આવી દઉં છું.
પણ તમે આ શું કર્યું તે આ પૈસા ડબલ કર્યા તમે શામાં કર્યા?
હવે એ તો બધી તને સમજણ ના પડે ભાઈ.
અરે કયો કયો
ભાઈ તમે કયો?
જો ભાઈ, અમારા સાહેબ પાસે સ્કીમ હ કે તમે દાખલા તરીકે મિનિમમ પણ અમારા સાહેબ લાખ વગર લેતા નહીં. હવે આવું ભંડોળ મોટું થયું એટલે ડબલ આપીએ. 1 લાખ રૂપિયા તમે રોકો ને, જે દિવસે રોકો, દાખલા કે બુધવાર રોક્યા તો આવતા બુધવારે લાખના 2 લાખ, જે દિવસે રોકો એ ડબલ પૈસા.
ઓહો,
બે રોકો તો 4 લાખ.
અરે 1 લાખના 2 લાખ, 1 લાખના 2 લાખ.
તમને બેંકો તો 5 વર્ષે ને 8 વર્ષે ડબલ આપું, પણ આ તો અઠવાડિયામાં ડબલ.
એટલે
આ તમે જોયું ના, પણ આ દહના વી તમારા અહીંયા ગયા આયા કે ના આલ્યા?
એટલે
એવું ના હોય યાર, કોઈ 10 ના 20 અઠવાડિયામાં આલી દેતું છે.
અલ્યા પણ
તમે યાર હું ડફોળ બનાવવાની વાતો કરો હમોની યાર.
ડફોર નહીં બનાવતા, તમે નજરો નજર આ વી આલી યા કે ના ગયા?
તારે તમને નજરો નજર આલ્યા જોયું, પણ અમને તો સારું એવું ના લાગતું કે અઠવાડિયામાં કોઈક ડબલ આલી દે યાર.
અઠવાડિયામાં કોઈ પૈસા ડબલ હાલે?
અલ્યા કોણિયાભાઈ, હું રોક્યા હતા મારે ડબલ આવી ગયા, અને તમારા સાક્ષીમાં તમારા પડોશી આ પહેલા જ ભાઈ રહ્યા ને, એમ પૂછો 10 ના 20 આવ્યા કે ના આવ્યા?
હા આવી ગયા, એક્ઝેક્ટ ટાઈમે ટાઈમ આવી ગયા.
પેલા ભાઈ ગુરુવાર ગુરુવાર 20 આવી ગયા.
પણ 5,000 તો મારા પાસે લઈ જતો આવ્યો પેલા.
તારે ભાઈ.
મોટા ભાઈ અમો વાત કહું, અમો હારું આ હારી સ્કીમ તો આમ તો હારું પહેલા જેવો આમ ઇનામ કોઈ રોકાય એવો તો નહીં લાગતો.
હા હા, ના રોકા, આ તો રોકા એવો લાગતો જ નહીં.
હા, એટલે હારું અમો કોક તો હશે હારું.
પૂછો, આપણે પૂછીએ તો આ.
ના પૂછશે નહીં, મારું તો મન એવું કે હ કે હવે આ પૈસાનું ઝાડ ઉગ્યું હ, તો ના હોય તો આપણે એમાં રોકવાનું ગોઠવીએ.
હા હા, એટલે પણ પૂછો તો ખરા, પૂછ્યા વગર તો કોઈ ખબર ના પડે કે હું શેરથી થાય એ આપણને ખબર પડે. આ શેરથી ડબલ કર્યા છે આપણે આપવા શેરથી એમને.
હા તે પણ ના હોય તો તમે બધું પૂછી લો. આ ભાઈ પેલા બેઠા ને એમના ભાડવા જ જે એમને પૂછી લો ને પેલા જ નહીં પૂછી લો.
કોણે પૂછ્યા વગર ના મેળાવે, નકર બધું રમણ ભમણ કરી નાખી યાર.
તે તમે હાલ પૂછી લો કે હારા કોમમાં દે હે ની.
હા પૂછીએ, હા પૂછીએ. અને આ ભાઈ પેલા જ આ તમે કર્યું શેરથી મને કયો, આ પૈસા રોક્યા શેરથી તો શું કર્યું શું ખબર પડે આપણને?
હા એમાં સાહેબને જોયા તમે?
સાહેબને તો હારા જોયા આવી.
હા જોયા જોયા,
હા તો એ સાહેબને આપણા લાખ રૂપિયા આલો ને અઠવાડિયા.
હા
માર તો પહેલેલા 10 લીધા, નકર દહે નતા લેતા, પણ આ દીનાભાઈના હિસાબે એમની શરમે આટલો વખત કે લઉં.
હા, વાત સાચી છે.
અને તમારા બેના જોતા સાહેબ 10 ના 20 હાલ દીધા, મારા 50 ના લાખ હાલ દીધા.
અરે પાછા તું પૈસા આલ્યા છે હો,
પૈસા તો આલે એ તો અમે જોયું,
હા, તાર પછી
પૈસા તો આલ્યા.
હા તે એ પોત તમારા ભાઈ લઈ ગયો ને, પોત મારા ભાઈ પડ્યા હતા એટલે 10 થયા.
ઓહો,
એ 10 મી યાર રોચ્યા હતા ને યાર.
મારું વાત સાચી. તો કોણિયા આપણે પેલી ફિક્સ તોડી નાખો આજે અને આલો પૈસા. આપણે તો જો ડબલ થતા તો એકના 2 લાખ રૂપિયા થઈ જાય છે આપણે
પણ આપણને 2 લાખના 2 લાખ થતા તો આ વાતમાં મોડું હુલિયા કરવું હોય. આનો કાલ હવાઈ જ ફિક્સ તુલા બજીએ.
તો.
અલ્યા તમે એટલે લેવા જવાના બેંકમાં વિનગર તો પછી મને લેતા જજો, હું મારા ઉપાય લઉં.
હા, ઓહો, વેગના બે હગવા જવાના છે. એટલે કોણિયા પણ અમે કોણ એ ફિક્સમાં હે તમારે તો કોણી આપણું વહન ચોથી મેળવશે?
ઓહો ભાઈ,
મોટા ભાઈ, આપત તમે લાખ નહીં આપો તો જે 2 લાખની ફિક્સ છે ને, આખી આખી 2 લાખની તોડાઈ દઈએ, બધા વાર રોકી દઈએ એટલે અઠવાડિયામાં સીધા 4 લાખ થાય, અને બીજા અઠવાડિયા 4ના 8 લાખ થાય, અને બીજા અઠવાડિયા 8ના 16 લાખ રૂપિયા થાય, એટલે કેટલા થયા?
હા, અને પછી બધા કોઈ અલ્યા આ તો હારું, મને તો આમ સરસ છે પણ હારું નક્કી થતું નહીં, પણ થઈ જાય છે નક્કી હોય તો.
પણ આ તો આપણી નજર આગળ દાખલો જોયો.
હા, પૈસા આલ્યા છે એ ખરી વાત સાચી હે, પણ હવે લાખના બે બે લાખ ને એટલે આપણે 4 લાખ તો થશે.
હા, એટલે થશી થશી.
હા, પણ હારું વિચાર, આ વડે આ પૈસા 10 આલ્યા ને તો 20 તો પેલા અઠવાડિયામાં આપી દીધા છે.
હા, આપી દીધા.
તે હારું આપણે તમારે પૈસા લેવા આવું છે
ઓહો ઓહો, મારે લાખ રૂપિયા ભાઈ ફિક્સ કરી હતી ને તે રે ઉપાય લેવા, એ ડબલ થવા નહીં રહેવા દેવા.
તો પછી આપણે તોડો તાને હેડો.
અમે તને બેંકો વાળા 10 વર્ષે ડબલ આલે છે, એના કરતા અઠવાડિયામાં ડબલ લેવા હું ખોટા?
એટલે
અઠવાડિયામાં ડબલ તમારે.
તો પછી
તો પછી આ બધું ગોઠવ્યું કોને?
ગોઠ્યું તો અમને ભાડા આલ્યું મકાન એટલે જ મને તો ફાયદા થવા માંડ્યા.
આ આયા એટલે અમને આપણો ફાયદો કરાયો છે. હા હા
હા ઓહો,
આ નતા કહેતા પહેલા જ ભાઈ પેલું તો હારું ચોક પૈસાનું ઝાડ ઉગન તો ખંચેરીનું છે, એટલે આ પૈસાનું ઝાડ ઉજી ગયું.
હા, ઓહો, હા
હા, હવે આપણે આવા કોમમાં દેર ન કરાય. એટલે હડો બેંકમાં જવાનું. હ હડો તાણ.
હા હા, વાત વાત બરાબર.
ઓ પેલા કાકા, કેમ ફોન કર્યો તો?
હા, આવ્યો સંતાય.
કેમ ફોન કર્યો તો?
ફોન તો એટલા માટે કર્યો તો કે વિસનગર મારા બેંકમાં લાખ રૂપિયાની ફિક્સ કરી હતી ને ફિક્સ, તે એ તોડાઈ અને બેંકમાંથી ઉપાડી આપવા તે
કે અત્યારે એવું કરા ફિક્સ તોડવી
અત્યારે જરૂર પડી ભાઈ, એક
એવી તો હું જરૂર છે?
જરૂર એક જગ્યાએ સ્કીમ આવી હતી, અઠવાડિયામાં આપણે લાખ રૂપિયા રોક્યા હોય એટલે લાખના 2 લાખ અઠવાડિયામાં આલી આલી ઘેર આવીને આલી જાય છે.
એવું તો હતું છે કાકા,
સર ભાઈ નહીં 10 રોક્યા હતા, 10ના 20 હોય એમ ઘેર આવીને આલી ગયો.
સાચી વાત છે.
સાચી, એકદમ સાચી વાત.
એવું તો તારા મને કોક છોડી આલો કે મારા પાણે 50,000 પડ્યા છે.
50 લાખ પણ લાખથી ઓછા નહીં લેતા, તાર લાખ કરવા પડે.
હા, તે કોક આઘું પાછું કરીને લાખ કરું.
હા, તે લાખ કરતો હોય અને મારે 1 લાખ પડ્યા બરાબર, અને આ 20 આવ્યા એટલે એક તારા અને એક 20 મારા, 2,20,000 આપી દઈએ તે સીધા અઠવાડિયામાં ડબલ થઈને આવી જશે.
હા, તો કશો વાંધો નહીં, એવું હોય તો આપી દઉં તાન તમને.
હા તો હેડ વિસનગર આપણે મારા ગાજી ક્યાં ઉપાડી જઈએ મારા, તારા તો ઘેર જ પડ્યા હે.
મારા તો ઘેર જ.
હા, તે ઘેરથી લાવતા હું વાત બાઈક લેતો આય.
હા, લેતો આવું.
એટલે કોણિયા, આ પૈસા તો આપણે લાયા છીએ, ફિક્સ તોડીને તો લાયા છીએ, પણ આપણે ડબલમાં મૂક્યો એટલે ડબલના ડબલ, ડબલના ડબલ, એટલે હવે આપણે પૈસા પૈસા થઈ જશે બહુ.
હા. હા, તો હું તમને એ જ કહું કે આખી જિંદગી આ ખેતી કરી કરીને થાચ્યા, મજૂરો કરી કરીને થાચ્યા, કોઈ રૂપિયો ભાડ્યો ના આપણે.
હા
અને આ સ્કીમ આવી છે ને ત્યાં 2 લાખ લાયા છે ને, તો 2ના અઠવાડિયામાં 4 થાય, 4ના 8, એમ કરતા કરતા જો કરોડ 1.5 કરોડ થઈ જાય ને, એટલે પછી તો કોઈક મોટું વિચારીએ આપણે.
ઓ હા વાહ, તારા પૈસા તો પેલા આપી દે, ફિક્સ કરીને આપી દે બરાબર.
લેવડો, જલ્દી કરો, પેલા આવી જાય. હા હા, પેલા સાહેબ આવી જશે.
એ રોમ, આ ફીક તોડવામાં તો પેલા બેંક વાળા તો કેટલા હેરાન કરી નાખ્યા.
આ તો બેંકોનું કામ છે તાર કાકા.
ને હું બેંકોન કોમ હેરાન હેરાન છે.
અને મારા પેલા પૈસા આમાં મૂકે છે કે 50,000 તો વેચવા લાવ્યો 3 ટકે.
ઓહો હો, તો બધા ભેગા જ થઈ. આ કશો વાંધો નહીં, એ તો એક મહિનાનું વ્યાજ આપી દેવાનું.
પછી તો જલસા જ છે કે.
આવે એટલે પાછા જ દેવાના.
પછી તો કોબાલા.
હવે ના તો પછી પેલા દીનોભાઈ આવે ને, એટલે દીનાભાઈ જોડે ફોન કરાવી પેલા સાહેબને, અને સાહેબને બોલાવી લઈએ. હું એક રાતે એક દાડો એ આપણા ભાઈ કાં મૂકી રાખે, એક દાડો આગળ હેડે કે.
ના ના, ફટાફટ ફટાફટ આપી જ દો.
હા, એક દાડો આગળ ગણતરી હેડે કે આગળ.
સાચું સાચું.
હો પેલાજી, હા ફિક્સ તોડીને આવ્યા છીએ અમે, પૈસા લઈને આવ્યા છીએ.
હા બોલો મનુ. હા હા હા,
ઓહો, અરે 2 લાખ રૂપિયા લઈને આવ્યા છીએ.
એ તો એ તૈયાર થઈને મેલ્યા તાણ.
હા, આપણે 2 લાખ રૂપિયા આપી દો અને 2 ના 4 એટલે અઠવાડિયે આવતા ગુરુવારે તમે મને આવી દો પાછા.
એટલે સાહેબ આલશે કે સાહેબ આલવા આવશે ભાઈ.
જો પેલા જ ભાઈ, આ આમાં 2 લાખ કમ્પ્લીટ છે.
હા હા હા,
તમારે ગણવા હોય તો ગણી લેજો,
ગણી તારો.
અરે ભાઈ મારે તો ગણવાનું આવે હે યાર.
બરાબર? અને જો આજ તો અમે હવારોના બેંકમાં જ્યાં છીએ, થાચા પાચા છીએ અને ખાધું નહીં, તે ભૂખ લાગે ઘેર જઈને ખાઈએ.
હા, અને ખાધ્યું નહીં
અને સાહેબ આવો એટલે આજના આજ તમારા આ પૈસા.
આજના
આદત આદત.
હા, ઠીક,
આવતા ગુરુવારે અમે લેવા આવશું તમારી જોડે.
આવતા ગુરુવારે અમે તમારે ત્યાં લેવા આવીશું.
હા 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 હા
હો, ચલો ભાઈ.
હા પેલા કાકા, હું એને નીકળું તાર.
હા, ને કે ભાઈ તાણ બીજું હું હવે દિનભાઈની વાટ દોરું તાણે, હવે કેટલી વાર લાગે. હા.
હે ચોર, હે ચોર, હે ચોર, હે ચોર, ચોર ચોર, ચોર મચાએ શોર, હે ચોર, ચોર મચાએ શોર, ચોર ચોર ચોર, ચોર મચાએ શોર. તો મિત્રો, આવા જ રસપ્રદ વિડીયો જોવા માટે અમારી ચેનલને શેર કરો, સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને કોમેન્ટ જરૂરથી કરજો. જય હિન્દ, જય ભારત.